<laughs> ડાકુ ગોવલો ડાકુ, આખું ગોમ ફફડા આપણાથી. ડાકુ એટલે ડાકુ જ હોય. વાઘનન ચિત્તાના આવું હોય ને ડાકુ અમુક તો એ વિચારીને આવી સો વાર વિચારવું પડે. ડાકુ અમુક ગોમ ના આખું લૂંટી લેવાનું, ચોરી કરવાની, આપણા ધંધા જ એ રહ્યા. બીજું તો આપણને ફાવે જ ના. ડાકુ એટલે ડાકુ, બીજી કોઈ વાત જ નહીં. ચોરીઓ કરવાની, લોકોને મારવાના, લૂંટવાના ધંધા જ આપણા એ. બીજું તો આપણને તો કોઈ ફાવે આપી નોકરી ને બોકરી કરી જઈએ. નોકરીઓ કરવા વાળા એના નોકરી કરીને આપણે એવા પૈસા જલસા કરવાના જંગલમાં મસ્ત. એના અડ્ડો હા આપડે તો રાતે ઊંઘી જવાનું અને ખાવાનું બધું, ચિંતા નહીં કરવાની. ડાકુ એકલા ને પેલો પાવર જેવો તે કોક કરીને આવશે, ખાવા પીવાનું કોક લઈને આવશે આપણા માટે ખાવું, અને એ પાવો કોક તો લૂંટીને આવશે એવો જ છે. પાછો એમને તો આવે એવો જ નહીં. નાથ્યું નાથ્યો તો નાથ્યું
આ બેગ લૂંટીને આવ્યો છું.
કાંટા તો મારા ઉપરી થઈ જાય એવો હ.
મારા મારા શેઠને બતાવું,
જે દાર હું નહીં આવું એ દાર એ કોમો કરશે બધો.
ડાકુને બતાવું.
ડાકુ ડાકુ એટલે ડાકુ.
અરે ડાકુ,
આવો નાથ્યા, આ જો તારી જ વાતો કરતો તો એ બે બે ને એકલો એકલો
હું કરો છો તમે આટલે? આ તો મોટી બેગ મારીને લાવ્યો છું. જુઓ,
કની લાયો મોય હું લાયો દાગીના?
ખબર નહીં, દેખ્યું નહીં, રસ્તામાં પડી હતી અને મેં બેગ લીધી છે ખાલા.
હા, હું સા મોય ખોલ જલ્દી લાય.
હા, ઉભા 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 ઉભા, હું ખોલું.
ડાકુ કોણ?
ડાકુ તમે છો પણ હું ખોલું પણ એવું છે.
તો બેગ છોડ. હા, મૂકી દે.
આવું યાર, લ્યો તમે મેન હે
હા હા, બા ડાકુ એ ડાકુ.
બે હું તાર
બેસ થોડો સાઈડમાં બે, અડે નહીં.
તમે મેન છો.
ઓહો, અડે નહીં.
મેન તો ભાઈ મેન જ છે નહીં.
આ મોય તો લુગડો લાવીને હેડ્યો આવ્યો ઈ.
એ અંદર છે, દેખો ખરા, રસ્તામાં પડી હતી બેંક.
કશું કોઈ નહીં, મોય કોસકો હ.
તમે હરખું ચેક જ નહીં કરતા અહીંયા.
દાગીના જોઈ આ લુગડો તો હું આપે તો આ પહેરવાનો હોય.
આપણ ડાકુ છીએ દા અહીંયા
શર્ટ લઈને આવ્યો હું. કોઈ નહીં લે. અરે શર્ટ મજબૂત છે, પહેરજે તાન. બીજું તો હું આવ
એવું મૂકો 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 અંદર. આપણે બેગ તો બેગ તો પાછી આપવાની નહીં.
લે. બે એક તો કોઈ નહીં, હવે કોમમાં લઈ લેવા આપે છોકરો પહેરશી.
એવું એમ જુઓ કરો, કોક છે અહીંયા અંદર.
હવ કોઈ નહીં. આ ડબ્બો હ મોય, આ ડબ્બા મારું કોક લાગે છે હો.
અહીંયા ખાવાનું લાગે હે ને, કોણું છે?
ખાવાનું નહીં અડે તું અડે મોય હોનું લાગે, હોનું
હે, ઓનું નહીં હોય.
હોનું જ છે મોય. વેટ્યો ખખરી.
જુઓ કે જુઓ કે
ના, હાલ નહીં જોઉં.
નહીં જો
ના, તું તું જતો રે હવે, તું જા, જવાન કર.
મારું મારું ના ના, અરે અહીંયા પણ ભાગ તો હોય કે ના હોય મારો?
ડાકુ કોણ હ?
ડાકુ તમે
તને તારો પગાર મળી જાય મહિના.
અહીંયા પણ હું તમને બતાવું, બેગ ચોરી હું લાયો.
તું તો લાવી તે મારો નોકર છી.
સારું સારું, જોજો જોજો, બીજામાં કોક હશે, જોવો કે.
બીજામાં હા, કોક લાયો તો ખરી, પણ કશું આલું નહીં મોયથી હો.
હમ. આ ના હોય લ્યા, હું તમે યાર.
પગાર જ મળે. ઓવા.
ઓહો, જબર હાથ માર્યો મેં તો હે આજે.
છ કિલો ની લાગે, છ કિલો ની.
હમ.
ઓવા, નકર ડાકુ તો હાથ ઉપર હાથ કિલો હોય તો ઉપાડી નહીં શકતા, છ કિલો નું જ ઉપાડી એક.
ના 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 ના.
ઓવા, છ કિલો નું કમ્પ્લીટ છે.
હા, જબરું લાવ્યું નહીં. હમ.
ઓવા,
તમે તો ચાબાજી નહીં આપતા યાર.
શાબાશ. ડાકુ ડાકુ હો, ડાકુ ચેલો ખરો.
ચાબાજી આપવી પડે કે યાર. એવું?
આવો ને કરવાનું કરે હવે.
પણ બીજા બીજા તો જુઓ.
બીજા કોઈ નહીં, આટલું ઘણું
અહીંયા તાણીએ અહીં અહીં
ઘણું બધું છે.
અહીં.
તું નેકળવાનું કર.
આપો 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 આપો. થોડા થોડા ઘણા તો આપજો. અરે પાંચસો જી.
પાંચસો જ નેકળવાનું કર ને ભાઈ.
આવું.
નેકર, તને મળી ગયું તારું.
હા, આવું તો હું જઉં.
નેકર
અરે હું
નેકર,
આવું આવો તા. તમે તો જબર નીકળ્યા હો.
એડવાન્સ કર.
ના ના, યાર હું યાર, તમે તો આ તો આ તો જબરું બોલ્યા. આ તો ડાકુ યાર પાંચસો રૂપિયા આપે, બીજું કશું નહીં આપતું.
હવે
તમે ચોઈ આયા આ સાઈડ?
અહીંથી અડ્ડા ઉપરથી પણ આજ તો બહાર નીકળ્યું.
બાર ન્યા ગયા હો એમ?
કોક કરવું પડે. તું પેલું લાવ્યો તો એ તો બધું પટી ગયું. કોક કરવું પડશે.
અલ્યા, કેટલું બધું હતું, તમે પતાવી દીધું.
પટી જાય. ડાકુ એકલા નહીં અંદર.
એવું છે એમ?
ડાકુ એટલે ડાકુ.
એવું જતા જતા વાત કરીએ. હું
જવા નહીં, હવે પાછું કરવાનું છે કોકનું.
તો ભાઈ આપણે એક કામ કરવું પડે, ગામમાં જવું પડે, ઘર પર જોવું પડે. જે ઘર બંધ હોય ને, હે, એને આપણે લૂંટીએ.
હમ મારા ઘર સી એટલે પાર્ટી વાળો હી.
ઓહો, પાલટી ને જબરજસ્ત.
આપા તો હોનાની ઈંટો જ ઉઠાવવાની.
બધામાં હોનાની તો ના આવી.
અરે હોનાની વસ્તુ જ ઉઠાવવાની યાર.
હા ભાઈ, બેંકમાં પેલા શર્ટ ને બટ હતા એને ચોકન ગયા
એ તો બધું બની
ચોકન.
ઊંઘવા નહીં મારે ડાકુ ને.
એવું કહ્યું?
તા
અરે અહીંયા તમે તો ઘર માં તો કોમે કરવું નહીં તમારા જોડે જો અહીંયા.
માં એક લાફો મેલે દત પડી જહી.
અરે અહીંયા મને ભાગ અહીંયા પાંચસો રૂપિયા આપે, પાંચસો રૂપિયામાં.
પાંચસો જ તાર કેટલા હોય?
અને આ તે તેલે પણ તેલે નહીં આવતું.
તારે શું કરવાનું? જવાબદારી બધી મારી નહીં. તેલ ના હોય હું કરું? પોણી ખાવાનું, પોણી વધવાનું.
હા, આવું ને તો તો ભાઈ હું એકલો લૂંટું તો સારું યાર.
હું આ તો અદો ખાઈ કાઢું જંગલમાં દારા. તું તો શીશરું એ ખાઈ, રોટલા એ ખાઈ.
આ ખોટી વસ્તુ હો યાર.
ખોટું નહીં, ખોટી મગજમાં એને કહેવાનું જો, નકર જતો રે.
નહીં મેં આવે, હું ચોખ્ખું કહું.
લે હજાર રૂપિયા લે બસ.
હજાર ના હોય યાર. ભાગ ભાગ કરો, ભાગ કરો, ભાગ કરો.
હજાર આ જો જો ભાગ ના. ડાકુ ડાકુ ડાકુ.
તમે બોલો, દસમો ભાગ, વીસમો ભાગ. પણ ડાકુ તો ડાકુ, મને કોઈક પકડીએ, મને મારશે તો હું કરવાનું?
હાર હેડ ના તો હેર કરવાનું તો કર.
ના ના, હવે તો ભાગ ના. તમે કહો કે આટલા ટકા આપે પછી જ મારે આવવું તમારા જોડે, નકર નહીં આવું. જો હે, પોત નહીં, પોત નહીં, તમારી નહીં મારી નહીં કહું.
પાંચ ટકા હાલે, પાંચ ટકા બસ, પાંચ ટકા, પોટ પોટ જ. હમ
હે, વીસ ટકા રાખો.
હા હેડ.
એ મારો આની ગઈ ગયો છે મારો ભાઈ.
બસ અડવા નહીં ડાકુ.
ના ના, તો તો મારો ભાઈબંધ નહીં નાખું.
ભાઈ બંને વાત કરે, ડાકુ ડાકુ કહેવાનું ભાઈ.
હો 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 હો, મારા દિયર ચિયા આખી જોઈ છે એન્ડોમાં આઈ આઈ પકડી દે તો પેલા બરાબર ના પકડી તો અઘાડવા શું હોય કણ, પછી ગોડ ઉપર હોટો મેલવા બરાબર નો પેઠી પડ્યા હોય મેકતા જઈએ તો એમ પોલ્યા પોલ્યા દેખાય જોન લઈ જઈએ.
ઓ રામાભાઈ,
અરે પોરા બોલ બોલ,
મજામાં?
બસ બસ મજામાં બોલ.
શું કરતા હતા એરંડોમાં?
આ એન્ડોમાં ચિયો કઘી જોઈશું રોજ આઈ આઈ.
હા, તમારે પેલી ઈયળ બિયળ પડી શું
યરો તો હતી કે નશી સાંભળો દવા. હા, આ બાજુમાં
નખી દે ને? હા બોલ.
હું કેતો હતો કે તમે આ બાજુ ભૂલો પડે આજે.
હા, મેં તો ઓટો મારતા હું ખેતરમાં.
ના ના, વાત સાચી છે, ખેતરમાં આવતું રહેવું લે.
ઈયળ પડી હતી
યરો તો દવા નાખી દીધી લે.
નખી કઈ લાયા તા?
ઓકે એ પ્રભુ, આ તારે તો સારું છે ને.
મારે નાખવી હતી યાર. હા, મારે સારું છે, ઘઉં બહુ આયા છે.
હવે હમણાં બાજુ ઓટો મારો તો સારું હતું. જોયું મેં જેઠો હમણાં દેખાતો નહીં તો જો સર, જેઠો હમણાં દેખાતો નહીં.
ઓહો, જેઠો તો જેઠો ફરવા નહીં ગયો?
જેઠો ફરવા આવી ગયો.
તાર
ખેતર આટલું બધું વાયુ છે, ફરવાના આવી ગયા છીએ પા.
આમાં જોતો નહીં, કાશ્મીર ગયો છે.
ઓહો હો, શેમાં આવી લે વળી?
આ વચ્ચે પેલી કલમ નથી, ભાગલા પડવાના હતા કાશ્મીરના.
ઓહો લે, પેલું પેપરમાં ટીવીમાં બતાવતો હતો.
હવે જમીન સસ્તી થઈ ગઈ હતી એટલા ફરવા ગયો છે.
ઓહો ઓહો લે, એટલા બધો પહોંચી જશે લે.
તાર
હાલો જબર ફરસ લે તો તા
આ ગામમાં બધા પોણી બોણી પાવાનું બાકી હતો, એને આવી ગયો છે ફરવા.
જબર ફરસ તે આપણે ના હોત પૈસા ગોઠવો
તો ગોઠવી દઈએ આપડે ફરવાનું તો.
સમ કે હારું. આમ ના આમ તો જિંદગી જતી જશે.
અમે તો પૂરી તો કશે આપડે જઈએ ફરવા,
ફરવા તો જવું છે પણ સારા ગોઠવશું કે
ગોઠવી દઈએ બે ત્રણ દાડામાં.
બે ત્રણ દાડામાં ગોઠવવું તો પડશે હારું નહીં. એક
ન અમન અમે તો આ ખેતીમાં ખેતીમાં તો ગયરા થઈ જવા માંડ્યા.
એક કામ કર કે પણ અમે તો પોણી પાયું છે ક્ષેત્રમાં, પાઈ દીધું છે બરોબર.
હા બોલો. હા, પાયેલું છે. હા,
તો ના તો કાલે જ ગોઠવું કે પછી આવીએ છીએ હમણાં પંદર દાડા ફરી, બીજું તો હું તાર
તો કશે કાલ ગોઠવી દઈએ.
રાતે ના હોય તો પછી બે ત્રણ જણને ભેગા કરો પછી ગોઠવી દો, ફરી આવીએ જઈને.
હા, ચાર પાંચ જણ જઈએ.
આપડે તો કાં નજીકમાં સ્થળો રાખીએ, આપણે દર્શન કરવાની ઉંમર છે તે દર્શન બર્શન કરીએ. પાવાગઢ છે, અંબાજી છે, બહુચરાજી છે,
અરે એવો રાજસ્થાન જતા આવશું આપણે.
મીનાવાડા છે, જો આ બધું હે ને દર્શન કરવા થાય આપડે.
અંબાજી થઈને ડાયરેક્ટ રાજસ્થાન.
ના એવું બધું આપડે તો લઈએ છીએ, ઉંમર થઈ જઈએ હવે તો લ્યા.
આ પેલા જ લેતા હતા કે તો પર્સન્ટ તરીકે લેવાનું યાર.
પેલા તો લેતા લે, હવે તો ના ના એ બધું હવે ના ના શોભ.
હા, આપણે રાજસ્થાન આપણે રાબો હોજે ગોઠવીએ હેડો બધા ભેગા થઈને.
એક કામ કરીને હા હા વાત તો કરીએ.
ભાઈઓ બોલાવીએ આપણે ભાઈ, કાલ નીકળી જઈએ રાત્રે, બુક કરી નીકળી જઈએ રાત્રે.
પ્રભુ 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 ચાલે એ બધું તમને સારું આવડે લે.
હા, તો હું બુક કરી દે.
અત્યારે તો બધું શું થઈ ગયું છે નવું નવું બધું.
હા, બધું ઓનલાઈનમાં હું એ મોબાઈલમાં બુક કરી દે.
હા, પેલા ટ્રેનમાં બેસીને જઈએ.
હા, ટ્રેનમાં જઈએ.
હારો
હતા
બે જણા તો મેં જોયા.
હવે આપણે શું કરવું છે?
આપો કોણ થઈ ગયું? આપણ જઈએ વન શેરી છે ચલો જે પેલા જે જે આપણે ઈવન પાછા પાછા જ જઈએ.
જવું છે?
હવે ઘેર જઈએ, વન ઘેર કોક મળી રહે.
કોકના કોક મળે ને આપણે વીસ ટકાની વાત થઈ.
આ લીધે હેડ ને ભાઈ ખુશ.
એવો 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 જઈએ જઈએ.
પાડવાનો સોરા ગંધા છે એકનું યાર. લે હેડ લે હેડ.
બે જણ.
તો ટ્રેનની ટિકિટ બુક કરી દઉં હું.
તું ટ્રેનની ટિકિટ બુક કરાવી જ નાખ.
હા, અને આપા પોતા પોતા તો ઘેરથી લેતા જયું.
હું કહું છું એ બધું ઘેરથી જવાનું, ઘેર જઈને
સમજી.
લહેર પોણા તાન ઝપટ કર, ઝપટ કર થોડી.
હા, લેવડો હાથીન ચડો ચડો ઉપર ચડો.
આ હા હા હા, આ
હાથી પડવાના. આવો આવો છે ને.
પછી નીકળી જાઉં નહીં,
હા, આ તો ભૂંડો માટે વાર બોધ્યા છું.
મારે તો બોન્ડ નહીં. આ કાંઈ નાખી જાય છે.
હા,
હા, ઝપટ કર. હે
ઘેર જઈને શાંતિથી વાત.
પાડ્યો કોણ?
ના, આ પેલા ઘી આવ્યો ને મેં આવશું.
તો પૂછો લઈને આવ્યો. હા હેડ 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 હેડ. એના રાતે જવા નહીં ને આપણે કાલ બપોરે ઓર પાડી દઈએ એમાંથી બધું લઈને ઘેર.
એવું કરવું એમ?
ઓહો ઓહો ઓહો.
એવું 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 ના
અરે જારી કૂદી પડશે હેડ.
કૂદી જવું.
આવો ડાકુ તો બધું કૂદી જાય.
ભાવ કહું ભાવ હું આવું.
એ ઢીલો પડી.
અહીંયા તાણી જમવું આવ્યા છીએ આ તો.
કૂદી જા હેડ, કૂદી જા.
હમ જમવું છે પણ બાજુમાં જવાય એવું છે, જોવો કન.
હા જવા એવું. હા
ઓહો, કુંજવી નહીં.
તું નીકળી કે આ પાડા જેવો થયો તું તો.
ઓહો ઓહો, અહીંયા તું પટો ઉલટી જેવો હી ને મને કઈ પાદો.
આઈ જા આઈ જા.
હા હા, એ પકો પકો ભરાઈ ગયો. આ તો બે હમોલી
આ તો રે
બે હમોલી.
ઘર તો જબરજસ્ત છે, ઘર તો જબરજસ્ત છે.
એ આ તો જમણું બેસો બેસો બોલી છે.
ભેંસો બોલતી ભેંસો એ તો એને વાર પાડી દે એવું બપોરે.
હમણાં કૂતરું ભજ્યું તું કોઈ હોય ના ઘરમાં.
ઘર તો કૂતરું વાળી એ તો તારા ધોકો કા લાયા. હજી આ નહીં રે હો.
આ લોક છે, જો કે દેખાય છે.
એ લોક જ છે હજી આ નહીં. આપણે કાલ કાલ નહીં પરમદાર બપોરે આઈને ઓર પાડી દઈએ.
ના ના.
કૂતરો ભાઈ નોખવા તો.